અમદાવાદ એરપોર્ટ પરથી ફરી વખત કરોડોની કિંમતનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો છે. બેંકોકથી આવેલી મહિલા પાસેથી છ પોઈન્ટ પાંચ કિલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો. ડીઆરઆઈએ તપાસ કરી છ પોઈન્ટ પાંચ કરોડની કિંમતનો હાઇબ્રિડ ગાંજો પકડી પાડ્યો છે. મહિલાની ધરપકડ કરી કાર્યવાહી આગળ વધારાઈ છે. અમદાવાદ એરપોર્ટ પર ડ્રગ્સની હેરાફેરીની ઘટના સતત વધી રહી છે. છેલ્લા બે મહિનામાં લગભગ બસો કરોડની કિંમતનો નશીલો પદાર્થ છે તે પકડાયો છે. સંવાદદાતા દીપક સોલંકી ફોનલાઈન પર જોડાયા છે. દીપક, ફરી એક વખત અમદાવાદ એરપોર્ટ પરથી હાઇબ્રિડ ગાંજો ઝડપાયો છે, શું વિગત?
બિલકુલ, જે પ્રકારે અમદાવાદ એરપોર્ટ પરથી નશીલા પદાર્થ ઝડપાવાનો સિલસિલો યથાવત છે. નિયમ વધુ એક મહિલા કે જે હાઇબ્રિડ ગાંજો લઈને આવતી હતી તેને ડીઆરઆઈ દ્વારા પકડવામાં આવી. તપાસ કરતા તેની પાસેથી સાડા છ કિલો હાઇબ્રિડ ગાંજો હતો. એક હાઇબ્રિડ ગાંજાની કિલોની વાત કરવામાં આવે તો એક કરોડ રૂપિયા તેની બજાર કિંમત છે. તેઓ સાડા છ કિલો એટલે કે સાડા છ કરોડનો હાઇબ્રિડ ગાંજો જે છે તે મહિલા પાસેથી જપ્ત કરવામાં આવ્યો. તેની ધરપકડ પણ કરવામાં આવી અને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. છેલ્લા એક મહિનાની વાત કરવામાં આવે તો લગભગ બસો કરોડથી પણ વધુનો જે નશીલો પદાર્થ છે તે ડીઆરઆઈ દ્વારા પકડવામાં આવ્યો છે અને વધુ એક વખત આજે જયારે મહિલા બેંકોકથી આવતી હતી તેને પાસેથી ગાંજો હાઇબ્રિડ ઝડપાયો અને હવે તેની ધરપકડ કરી કાર્યવાહી કરવામાં આવી રહી છે.
બિલકુલ દીપક, જાણકારી બદલ આપનો આભાર.